હાલો વિદ્યાર્થી મિત્રો, બધા મિત્રોને ગુડ મોર્નિંગ ને અમારી ચેનલમાં તમારા બધા મિત્રોનું સ્વાગત છે મિત્રો. તો આપણે ભરતી લઈને આવી ગયા છીએ. તો BREKING NEWS છે મિત્રો, તો વેરહાઉસમાં ગુણવત્તા ચેકરના પદ પર ભરતી છે મિત્રો. આ ભરતી વિશે આપણે પૂરી માહિતી મેળવવાની છે. પહેલાં જો મિત્રો અમારી ચેનલમાં તો તમને નવા આવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવી દો, કારણ કે સૌથી પહેલાં વીડિયો તમને મળી રહે એના માટે છે. વીડિયો છે સ્ટાર્ટ કરીએ મિત્રો. વેરહાઉસ રિક્વાયરમેન્ટ છે મિત્રો, વેરહાઉસ માટે ગુણવત્તા ચેકર માટે ભરતી છે ને દસ પાસ હોય મિત્રો તો પણ તમે અહીંયા છે એપ્લાય કરી શકો છો. કઈ રીતના એપ્લાય કરવાનું છે, શું બધી પ્રોસેસ છે, આપણે આ વિડીયોમાં ડિસ્કસ કરીશું મિત્રો. તો વયમર્યાદાની વાત કરીએ મિત્રો, ઓછામાં ઓછા વયમર્યાદા ઓછામાં ઓછા અઢાર વર્ષ અને વધારે વધારે આડત્રીસ વર્ષ નક્કી કરવામાં આવે છે મિત્રો. અને આરક્ષિત વર્ગ માટે છે થોડી ઘણી છૂટછાટ છે તમને મળી શકે મિત્રો. તો એ ખાસ કરીને ધ્યાન આપવાનું રહેશે, તમે કઈ કેટેગરીમાં આવશો તમારે ડિપેન્ડ કરે છે. અને આગળ આપણે શૈક્ષણિક લાયકાતની વિશે વાત આપણે વાત કરી દઈએ મિત્રો. તો શૈક્ષણિક લાયકાત છે મિત્રો, તો શૈક્ષણિક લાયકાત દસમું ધોરણ પાસ રાખેલ છે અને કોઈ પણ માન્ય બોર્ડ દ્વારા છે તમને જે પ્રમાણપત્ર છે એ મેળવેલું હોવું જોઈએ મિત્રો. એ ખાસ કરીને ધ્યાનમાં રાખવાનું રહેશે, કારણ કે ફેક છે એ માર્કશીટ ચાલશે નહીં મિત્રો. એટલે એ એક માન્ય યુનિવર્સિટીમાં માન્ય બોર્ડમાંથી ગણાવવું જોઈએ. અને પસંદગી પ્રક્રિયાના પગાર ધોરણ વિશેની વાત કરીએ તો જે કોઈ ઉમેદવાર અરજી કરતા પહેલાં પસંદગી માટે લેવામાં લેવામાં આવે કોઈ પણ પરીક્ષા નથી મિત્રો, ફક્ત અને ફક્ત ઇન્ટરવ્યૂ આધારિત ભરતી છે. અને માસિક પગાર છ હજારથી લઈ અને બાવીસ હજાર રૂપિયા સુધીનો તમારો પગાર તમને મળી શકે. બરાબર, તો તમારા કામ ઉપર ડિપેન્ડ કરે. અને મહત્વપૂર્ણ તારીખની વાત કરીએ મિત્રો, તો ભરતી માટે ઓનલાઈન અરજી કરવાની શરૂઆત છે ચોવીસ તારીખથી થઈ ગઈ છે અને સત્તર જૂન સુધી છે આની છે એ ડેટ છે એ લંબાવવામાં આવે છે મિત્રો. જે કોઈ મિત્રો એ ફોર્મ ભરવાની ઈચ્છા હોય તે એ તાત્કાલિક ધોરણે ફોર્મ ભરી દેવા, કારણ કે સ્ટાર્ટ છે એ ચોવીસ મેથી થઈ ગયેલો છે ફોર્મ. આપણે લાસ્ટમાં એને આપેલું છે કે એની વેબસાઇટ ઓફિશિયલ વેબસાઇટ પણ આપેલી છે અને ઇન્ટરફેસ તમારે કઈ રીતના ઓપન થશે, કેવું ઇન્ટરફેસ દેખાશે એ પણ આપણે લાસ્ટમાં બતાવી દીધું છે. તમારે કોઈ પણ જાતનો ડાઉટ ન રહે એટલે ક્લિયર થઈ જાય મિત્રો. એના માટે છે આપણે લાસ્ટમાં આપેલું છે કે આ રીતના ઇન્ટરફેસ તમને જોવા મળશે. તો એ આ જે વેબસાઇટ છે આપણે વાત કરીએ એ વેબસાઇટ છે ઓપન થાય છે. અને વેરહાઉસ ગુણવત્તા ચેક કરવા માટે અરજી પ્રક્રિયા છે મિત્રો. સૌપ્રથમ તમે અહીં ઓફિશિયલ વેબસાઇટ મિત્રો અહીં બતાવેલી છે, તમે જોઈ શકો છો. અને વેબસાઇટ પર જઈ અને તમારે જે એજ્યુનિટી ઓપ્શન મળશે ત્યાં તમારે જો એકદમ ધ્યાન દઈને વાંચવાનું છે મિત્રો. અને ત્યાંથી જે નોટિફિકેશન ડાઉનલોડ કરી લેવાનું છે ને પછી માહિતી બાકી એમાં આપેલી છે, એકવાર ધ્યાનથી વાંચી લેવી એટલે કોઈ આગળ પ્રોસેસ વાંધો ન આવે. તેમાં આપેલી માહિતી સ્ટેપ બાય સ્ટેપ તમારે છે ફોર્મ ભરવાનું રહેશે મિત્રો. ઓનલાઈન એપ્લાય બટન પર ક્લિક કરી અને તમારે છે ફોર્મ તમારું છે ખુલી જશે મિત્રો. એમાં જે જરૂરી માહિતી છે તમારે એડ કરતી જવાની છે.
જરૂરી માહિતી એડ થઈ જાય પછી સબમિટ પર ક્લિક કરી એટલે સબમિટ કરી નાખવાનું રહેશે મિત્રો. અને જે ફોર્મ ઓકે થઈ જાય તો એની સુધી તમારે પ્રિન્ટ આઉટ છે એ અવશ્ય કઢાવી લેવું, કારણ કે ભવિષ્યમાં ગમે ત્યારે છે આ પ્રિન્ટ આઉટ છે એ ઉપયોગી બની શકે. અને ઇન્ટરફેસ કઈ રીતે દેખાશે એ પણ આપણે વાત કરી દઈએ. તો આપણે જો તમે જોશો આ રીતના છે, તમારે જે ઓફિશિયલ વેબસાઇટ ઓપન થશે એટલે આ રીતનું ઇન્ટરફેસ જોવા મળશે તમને. તો તમારે આ રીતે ઇન્ટરફેસ જોવા મળે એટલે સાઈડમાં ત્યાં યાર ત્યાં પણ ઓપ્શન મળી જશે. નીચે પણ એપ્લાય this ઇઝના ઓપ્શન મળે છે મિત્રો. અહીંથી પણ તમે એપ્લાય કરી શકો છો. ને રજિસ્ટ્રેશન કરવાનું કે તો મારે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે, બાકી રજિસ્ટ્રેશન કાંઈ જરૂરિયાત નથી. લોગિંગનો ઓપ્શન આવે તો તો તમારે રજિસ્ટ્રેશન કરવું પડશે, બાકી એમનું ફોર્મ ખુલી જાય તો તમારે કાંઈ પણ જાતની જરૂરિયાત નથી મિત્રો. તો આપણે આ રીતનો વીડિયો હતો. તમને વીડિયો જો સારો લાગ્યો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક અને શેર, અને બીજા મિત્રોને પણ વીડિયો શેર કરો, પણ એને પણ લાભ મળી રહે મિત્રો. મળી નવા વીડિયો. જય હિન્દ, જય ભારત.